હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ Bhagavad Gita અધ્યાય અઢાર, યોગની પૂર્ણતા. સંન્યાસસ્ય મહાબાહો ત્વત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથક્કેશી નિષૂદન. સંન્યાસસ્ય સંન્યાસસ્ય મહાબાહો મહાબાહો સંન્યાસસ્ય સંન્યાસસ્ય મહાબાહો સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ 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 વેદિતુમ વેદિતુમ. સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ હૃષીકેશ ત્યાગસ્ય ચ હૃષીકેશ ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથકેશી નિષૂદન પૃથકેશી નિષૂદન પૃથકેશી નિષૂદન. પૃથકેશી નિષૂદન બંને શબ્દ અલગ કરી દેવાના છે. પૃથકેશી નિષૂદન. સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથકેશી નિષૂદન ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથકેશી નિષૂદન. સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથકેશી નિષૂદન. અનુવાદ જોઈએ. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન સંન્યાસાશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. તો અહીંયા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભગવાન, હું ત્યાગ અને સંન્યાસ આશ્રમ એ બંને અલગ છે કે બંને એક જ છે? તો અહીંયા અર્જુન છે કન્ફ્યુઝ છે કે આ બંને સેમ છે કે એમાં કંઈ અંતર છે. તો આ બંને વચ્ચે એનો ભેદ જાણવા ઈચ્છું છું, બંને વચ્ચે શું અંતર છે અથવા તો એક છે કે નહીં, બરોબર? તો આ શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસે સંન્યાસ આશ્રમ અને ત્યાગ બે માટે જાણવા ઈચ્છે છે. જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું કહે છે. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વકર્મ ફલ ત્યાગમ પ્રહુસ્ત્યાગમ વિચક્ષણા. કામ્યાણામ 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 કર્મણામ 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 ન્યાસમ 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 કામ્યાનામ કર્મણામ ન્યાસમ.
સંન્યાસમ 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 કવયો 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 વિદુઃ વિદુઃ વિદુઃ. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ. સર્વકર્મ ફલ ત્યાગમ સર્વ સર્વ કર્મ કર્મ ફલ ફલ ત્યાગમ ત્યાગમ સર્વ કર્મ ફલ ત્યાગમ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રહુસ્તા પ્રહુસ્ત્યાગમ પ્રહુસ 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 ત્યાગમ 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 વિચક્ષણા વિચક્ષણા વિચક્ષણા. સર્વકર્મ ફલ ત્યાગમ પ્રહુસ્ત્યાગમ વિચક્ષણા. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ. કામ્યાનામ કર્મણા ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ. સર્વકર્મ ફલ ત્યાગમ પ્રહુસ્ત્યાગમ વિચક્ષણા. સર્વકર્મ ફલ ત્યાગમ પ્રહુસ્ત્યાગમ વિચક્ષણા. સંપૂર્ણ શ્લોક સાથે બોલીએ. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વકર્મ ફલ ત્યાગમ પ્રહુસ્ત્યાગમ વિચક્ષણા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોનો પરિત્યાગ કરવો તેને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ત્યાગ અને જે સંન્યાસ આશ્રમ છે એ બંનેનો વચ્ચે શું અંતર છે, બંનેની વ્યાખ્યા કરે છે. ભગવાન કહે છે કે સર્વ કર્મ ફલ ત્યાગમ, સર્વ કર્મના જે ફળ છે એને ત્યાગ કરી દેવા એને કહે બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે, બરોબર. બીજું, ભૌતિક ઈચ્છાઓ છે એનો ત્યાગ કરવો તો એને જે સંન્યાસ કહે છે. તો બે બંને વચ્ચે અંતર છે. સમજો કે કોઈ પણ મનુષ્ય છે, એણે બધી જ ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કરી દીધો છે તો એવું કહેવામાં આવે છે કે એ સંન્યાસી છે. પણ કોઈ એવો મનુષ્ય છે જેણે બધા જ કર્મફળ છે એનો ત્યાગ કરી દીધો છે, મતલબ સમજો કોઈ મનુષ્ય એવો છે જે પોતાનું નિર્ધારિત કર્તવ્ય કર્મ કરે છે, પણ એ કર્મફળ છે એ ભગવાન શ્રી કૃષ્ણમાં અર્પિત કરે છે, તો એને કહેવામાં આવશે ત્યાગી, બરોબર. ભલે એ સંન્યાસ આશ્રમ એને જોઈન ના કર્યો હોય, એ સંન્યાસી નથી, એ સંન્યાસી નથી, પણ એના બધા જે કર્મફળ છે એ ભગવાન શ્રી કૃષ્ણમાં ચરણોમાં અર્પે છે, મતલબ બધા જે કર્મફળ છે એનો ત્યાગ કરે છે, તો એ છે ત્યાગી. એ સંન્યાસી ના હોવા છતાં પણ ત્યાગી છે, બરોબર. તો આ બંને વચ્ચે અંતર છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકની અંદર આપને કહે છે કે જે વિદ્વાનો છે એ એવું માને છે કે જેટલી પણ ભૌતિક ઈચ્છાઓ છે એનો પરિત્યાગ કરી દેવો તો એને કહેવામાં આવે છે સંન્યાસ આશ્રમ.
બીજું, જેટલા પણ આપણા કર્મો છે એના ફળનો ત્યાગ કરવો, કર્મનો ત્યાગ નથી કરવાનો, કર્મોના ફળનો ત્યાગ કરવો, તો એને વિદ્વાનો જે બુદ્ધિશાળી મનુષ્ય છે એ ત્યાગ કહે છે. તો આ રીતના ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે ત્યાગ અને જે સંન્યાસ આશ્રમ છે એમાં જે વિદ્વાનો છે એનો મત શું છે, બરોબર? જોઈએ આપણે નેક્સ્ટ શ્લોક. ત્યાજમ દોષ વદિત્યેકે કર્મ પ્રાહુર મનીષિણા યજ્ઞદાન તપઃ કર્મ ન ત્યાજ્યમ મિતિ ચાપરે. ત્યાજમ ત્યાજ્યમ ત્યાજ્યમ દોષ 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 વદિત્યેકે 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 કર્મ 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 પ્રાહુર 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 પ્રાહુર્મ છે. આ જે ર છે એને ખાલી પ્રાહુ સાથે લેવાનો છે, એટલે પ્રાહુર, બરોબર? આ જે ઉપર રેફ છે ર, એને અહીં પ્રાહુર, ર અડધો છે, પ્રાહુર મનીક્ષિણ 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 પ્રાહુર મનીક્ષિણ. ત્યાજ્યમ દોષ વદિત્યેકે કર્મ પ્રાહુર મનીક્ષિણ યજ્ઞદાન તપ કર્મ યજ્ઞદાન તપ કર્મ યજ્ઞદાન તપ અને કર્મ યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્ય મિતિ ચાપરે ત્યાજ્ય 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 મિતિ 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 ચાપરે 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 યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્ય મિતિ ચાપરે. ત્યાજમ દોષ વદિત્યેકે કર્મ પ્રાહુર્મનીક્ષિણા ત્યાજમ દોષ વદિત્યેકે કર્મ પ્રાહુર્મનીક્ષિણા યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્યમ મિતિ ચાપરે યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્ય મિતિ ચાપરે. સંપૂર્ણ શ્લોક સાથે બોલશું. ત્યાજમ દોષ વદિત્યેકે કર્મ પ્રાહુર્મનીક્ષિણા યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્ય મિતિ ચાપરે. અનુવાદ જોઈએ. કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યજવા જોઈએ. છતાં અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન તથા તપના કાર્યો કદાપી ત્યાગવા જોઈએ નહીં. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બે પ્રકારના મનુષ્યની કેટેગરી જણાવે છે. ઘણા મનુષ્યો એવા છે જે સમજે છે કે સકામ કર્મો છે એ બધા દોષરૂપ હોય છે, મતલબ એમાં ખામી હોય છે, એટલા માટે બધા જ કર્મોનો ત્યાગ કરી દેવો જોઈએ. અમુક લોકો એવા પણ છે જે માને છે કે યજ્ઞ, દાન અને તપ આ જે કર્મ છે ક્યારેય ત્યાગવા જોઈએ નહીં. તો આ બે પ્રકારના મનુષ્યો ભગવાન છે અહીંયા દર્શાવે છે. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.